રાજકોટમાં વાલ્મીકિ સંકલન સમિતિના સફાઈ કામદારોએ હોબાળો કર્યો હતો. આરએમસી કચેરી ખાતે કામદારો પહોંચ્યા અને હલ્લાબોલ કર્યો. કામદારોની ભરતી અને સ્વૈચ્છિક રાજીનામાને લઈ રજૂઆત થઈ. ન્યાય નહીં મળે ત્યાં સુધી વિરોધ કરવાની ચીમકી ઉચ્ચારી કામદારોએ કમિશનર કચેરી બહાર રામધૂન બોલાવી હતી.
વાલ્મીકી સમાજના સફાઈ કર્મચારીઓ પોતાની પડતર માંગણીઓને લઈને અત્યારે મહાનગરપાલિકાની કચેરી છે ત્યાં પોતાનો વિરોધ છે તે નોંધાવી રહ્યા છે. મોટી સંખ્યામાં અત્યારે જે આ તમામ જે કર્મચારીઓ છે તે પોતાની અલગ અલગ માંગોને લઈને પોતાનો વિરોધ છે તે નોંધાવી રહ્યા છે. તમામ મહિલાઓ છે તે પણ આ વિરોધની અંદર જોડાઈ છે, તેમની સાથે પણ વાત કરશું. જે અન્ય આગેવાનો છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરશું. તેમની સાથે શું બેન માંગ છે તમારી? અન્ય તમારો શું શું મુખ્ય માંગો છે તમારી?
અમારી માંગો છે કે રાજકોટમાં અમે અત્યાર સુધીના જે મેડિકલ મૂકેલ છે કે જે ગુજરી ગયા છે એના બધાના મેડિકલ મૂકેલ છે, જે બિચારા અપંગ છે કે જેને હાથ પગ નથી, ઘણી બીમારીઓથી લડે છે, એ લોકોના છોકરાઓના મેડી એના છોકરાઓની રોટલા માટે થઈને મેડિકલ મૂક્યા છે. પણ એને છેલ્લા સતત પાંચ વર્ષથી અમને બનાવવામાં આવે છે, કોઈ જાતનો કોઈ જવાબ નથી આપતા. અમે આજે આપશું, આ વર્ષે આપશું, કાલે આપશું, પણ જવાબ કોઈ જાતનો નથી આપતા.
વાત તમે અગાઉ કેટલી વાર કરી, જવાબ શું આવે?
રજૂઆત તો અમે હજારો વાર રજૂઆત કરી છે, પણ અમારી વાતને કોઈ સાંભળતા જ નથી. એટલે આજે અમે આખો વાલ્મીકી સમાજ ભેગો થઈને આવ્યા છીએ, નક્કી કરીને આવ્યા છીએ, જ્યાર સુધી અમારો હક અમને નહીં મળે ત્યાર સુધી ભૂખા તરસા મરી જાવ પણ જાશું નહીં.
તમામ જે આગેવાનો છે તે પણ જોડાય છે. મહિલા બેન,
પારસ બેરડિયા, હાય હાય.
શું તમારી માંગ શું છે?
એ ભાઈ, મેં દસ વર્ષ પેલા રાજીનામું મારા ભાઈડાનું દીધું તું. હુમલા વાળો માણસ હતો, મારું રાજીનામું પાસ ન કર્યું અને બંધ કરી દીધું. મારો ધણી બે રૂપિયા રોજમાં હતો, ત્રીસ વર્ષ નોકરી કરી અને હુંય કરું છું વીસ રૂપિયા રોજમાં, હજી કરું છું નોકરી, હજી કરું છું. એટલે અમને રોગચાળો નથી થતો, તમને બધા રૂપિયા વાળાને રોગચાળો થાય. હે?
તમામ જે આગેવાનો છે, મહિલાઓ પણ છે, તેમના દ્વારા વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. અન્ય આગેવાન છે તેમની સાથે પણ આ શું મુખ્ય મુદ્દાઓ છે તમારા?
હવે અમારા મુદ્દામાં ચાલીસ લાખની વસ્તી હોવા છતાં એકવીસો માણસોની લઈને કામગીરી પૂરી કરવામાં આવે છે, પણ તમામ કમસે કમ પાંચસો અને ચાલીસ સાઠ માણસોની ભરતી, તો આ તો આ ભરતી આ ભરતી ખરેખર ન્યાયપૂર્વક થવી જોઈએ. માટે આ યોગ્ય નિર્ણય નહીં લેવાય તો તમામ વોર્ડની કામગીરી ઠપ કરવામાં આવશે.
અત્યારે તમામ જે માંગણીઓ છે તેને લઈને હલ્લાબોલ છે તે કરવામાં આવી રહ્યો છે. આગેવાનો હોય વાલ્મીકી સમાજના તેઓ પણ એકઠા થયા છે ને સાથે મોટી સંખ્યામાં લોકો પણ પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, Rajkot.